નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને આજે જીરુના બજાર ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો વારાહીમાં 3900થી 4511 રૂપિયા બોલાયા, નેનાવામાં 3500થી 4400, જૂનાગઢમાં 4000થી 4345, પાટણમાં 4000થી 4411, ઊંઝામાં 3650થી 4210, થરાદમાં 3250થી 4521, દિયોદરમાં 4000થી 4325, ભીલડીમાં 4100થી 4351, સિહોરીમાં 3300થી 4100, થરામાં 3810થી 4400, જામનગરમાં 2500થી 4350, ગોંડલમાં 3251થી 4531, ભાભરમાં 4000થી 4500, હારીજમાં 4000થી 4550, જસદણમાં 3750થી 4411, અંજારમાં 3940થી 4430, ધાનેરામાં 3600થી 4481, બહુચરાજીમાં 3600થી 4400, બાબરામાં 3955થી 4425, સમીમાં 4100થી 4400, ધ્રોલમાં 3600થી 4360, વિસાવદરમાં 3845થી 4361, રાપરમાં 3206થી 4473, ડીસામાં 4100થી 4425, સાવરકુંડલામાં 3800થી 4370, વાંકાનેરમાં 4000થી 4500, પાંથાવાડામાં 3900થી 4380, બોટાદમાં 3750થી 4485, ભચાઉમાં 4000થી 4400, અમરેલીમાં 2050થી 4400, કાલાવડમાં 2715થી 4295, હળવદમાં 4000થી 4574, ધાંગધ્રામાં 4020થી 4401, જેતપુરમાં 3400થી 4290, પાટડીમાં 4060થી 4490, રાજકોટમાં 3770થી 4490 અને કડીમાં 3600થી 4039 રૂપિયા આજે જીરુના એક મણના ભાવ બોલાયા હતા.
આભાર ખેડૂત મિત્રો. દરરોજના આવા તાજા ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવ શું ચાલી રહ્યા છે તે અંગેની માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો આ વિડીયાને તમારી એક લાઇક જરૂર કરી દેજો.